જે વ્યક્તિને પોલીસ મૃતક માનતી હતી, જે વ્યક્તિનું સળગેલી હાલતમાં કંકાલ તેની જ ગાડીમાં મળ્યું હતું, તે જ વ્યક્તિ જો જીવિત નીકળે તો તમે કહેશો કે આ તો કોઈ ફિલ્મની સ્ટોરી છે. તો જી હા, ફિલ્મની સ્ટોરીને ટક્કર મારતી ઘટના ઘટી છે. જોઈએ આ રિપોર્ટમાં. તારીખ 27 ડિસેમ્બર 2024, સ્થળ ધનપુરા ગામ, બનાસકાંઠા. ઘટના સળગેલી કારમાંથી મળી લાશ. વડગામ તાલુકાના ધનપુરા ગામ પાસેથી એક સળગેલી હાલતમાં કાર મળી આવી હતી, જેમાં કાર ચાલકને સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયેલી લાશ મળી હતી. આ બાબતે ગ્રામજનોએ જાણ કરતા પોલીસે તાત્કાલિક દોડી આવી તપાસ હાથ ધરી હતી. પોલીસે આવીને જોયું તો લાશ એટલી હદે સળગી ગઈ હતી કે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી. કારમાંથી સળગેલી હાલતમાં કંકાલ મળી આવ્યું હતું. સળગી ગયેલી કાર નજીકથી પોલીસને એક નંબર પ્લેટ મળી આવી હતી. તેના આધારે તપાસ કરતા આ કાર ઢેલાણા ગામના હોટલ માલિક દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમારની હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે દલપતસિંહની શોધખોળ શરૂ કરી, પરંતુ તેમનો કોઈ પત્તો લાગ્યો નહીં. જેથી તેમનું મોત થઈ ગયાનું માની તપાસ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન મળેલી એક કડીના આધારે પોલીસના મનમાં શંકા ઊભી થઈ, જેથી ઊંડાણપૂર્વક તપાસ કરતા જે દલપતસિંહ કારમાં સળગી ગયાનું પોલીસ માનતી હતી તે જીવિત હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. આ ઘટનામાં સામેલ 5 આરોપીઓને પહેલા પકડી લેવામાં આવ્યા હતા. તેઓની પૂછપરછમાં એક બાદ એક હકીકત પરથી પડદા ઊંચકાતા ગયા અને અંતે મોતનું તરકટ રચનાર મુખ્ય આરોપી દલપતસિંહ ઉર્ફે ભગવાનને ઝડપી લેવાયો. આ કેસમાં પોલીસે અત્યાર સુધીમાં કુલ 9 જેટલા આરોપીઓને સકંજામાં લીધા છે.
આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી ડેડ બોડી નીકાળેલી હતી. એ ડેડ બોડી કંકાળ હતી, જેથી કરીને તેનો યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એક કંકાળને બાળી દે છે. અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવવાનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામેતી ઉર્ફે ઠાકોર હું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત ધ્યાનમાં આવેલી હતી. પરંતુ સાથે સાથે આજે જ્યારે મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમારને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવી છે.
Banaskantha નો ક્રાઈમ થ્રિલર સ્ટોરી જેવો કિસ્સો. વીમો પકવવા હોટલ માલિકે વટાવી હદ. કબરમાંથી લાશ કાઢી રચ્યું મોતનું તરકટ.
શ્રમિકની હત્યા કરી કારમાં સળગાવી લાશ. કરોડનો વીમો પકવવા હોટલ માલિકે વટાવી હદ. પોલીસે સૌથી પહેલા દલપતસિંહના મોબાઈલનો કોલિંગ ડેટા ચેક કર્યો હતો. તેમાં દલપતસિંહે છેલ્લે તેના મિત્ર મહેશજી ઠાકોરનો સંપર્ક કર્યો હતો. એ પછી પોલીસની ટીમે સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા હતા. તેમાં સાગરીતો દલપતસિંહને બાઇક ઉપર મૂકવા જતા હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી કારમાં મળી આવેલું કંકાલ દલપત નહીં પણ અન્ય કોઈનું હોવાનું સ્પષ્ટ થઈ ગયું હતું. દલપતસિંહ પર કરોડોનું દેવું થઈ ગયું હતું અને આ દેવામાંથી મુક્ત થવા 1 કરોડનો વીમો લીધો હતો. જો કે આ વીમો દલપતસિંહનું મોત થાય ત્યારે જ મળે તેમ હતો. મુખ્ય આરોપીના મિત્રોની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું હતું કે દલપતસિંહે હોટલ બનાવી હતી, જેના ઉપર 15 લાખની લોન અને કાર ઉપર 1.80 લાખની લોન મળી કુલ 16.80 લાખનું દેવું હતું. આ લોન ભરપાઈ ન કરવી પડે તે માટે દલપતસિંહે પોતાનો રૂપિયા 1 કરોડનો અકસ્માત મૃત્યુ વીમો અને રૂપિયા 26 લાખનો એલઆઈસીનો વીમો મળી કુલ 1.26 કરોડનો ક્લેમ પાસ કરાવવા માટે પોતાના જ મોતનું તરકટ રચ્યું હતું. આ સમગ્ર ઘટના બાદ દલપતસિંહ અને તેના તમામ મિત્રો ભાગી છૂટ્યા હતા, જેમાં દલપતસિંહના ભાઈએ લાશ ઓળખી બતાવી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તપાસના અંતે સમગ્ર કેસનો ભાંડો ફૂટી ગયો હતો.
અને સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સિરિયલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ત્યારબાદ તે કેવી રીતના પકડાણા, આ સમગ્ર વિગતો તેણે ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી એ શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે.
મુખ્ય આરોપી ક્યાંથી પકડાયા છે?
મુખ્ય આરોપીને આજે પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આજે પાલનપુરની પાસેની એક ચેકપોસ્ટ દ્વારા ત્યાંથી પકડેલો છે.
પોલીસ તપાસમાં જે હકીકત સામે આવી એ જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ ઘટનામાં દલપતસિંહના સાગરીતોએ પોલીસને ગુમરાહ કરી કારમાં દફનાવેલી લાશ લાવીને સળગાવી હોવાનું કબૂલ્યું હતું, પરંતુ તે લાશ અન્ય કોઈની નહીં પણ દલપતની હોટલમાં કામ કરતા રેવાભાઈ ઠાકોર નામના શ્રમિકની હતી. મૃત્યુ પામેલા વ્યક્તિની લાશ તાજી હોવાનું દેખાડવા દલપતસિંહે સાગરીતો સાથે મળી શ્રમિકની હત્યા કરી નાખી. ત્યારબાદ ઓળખ ન થાય એ માટે તેનો ચહેરો સળગાવ્યો અને એ પછી શ્રમિકની લાશને કારમાં મૂકી સળગાવી દીધી હતી. પ્લાન મુજબ દલપતસિંહ અકસ્માતે કારમાં સળગીને મૃત્યુ પામ્યા હોવાનો મિત્રો અને ભાઈએ દાવો કર્યો હતો.
કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક 4x4ની ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલાં બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર, જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાય નહીં અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે. અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે. ત્યારબાદ જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસ્ટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખી આખી કારને પણ એ લોકો સળગાવી દે છે. જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે દલપતસિંહ છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે.
આખા કેસમાં એક બાદ એક રાઝ પરથી પડદા ઉંચકાતા માસ્ટર માઇન્ડ સહિત કુલ 6 આરોપી વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાઈ હતી. 5 અગાઉ ઝડપાયા હતા અને માસ્ટર માઇન્ડ દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ રાજપૂતને એલસીબીએ ઝડપી પાડ્યો છે. મુખ્ય આરોપી ઝડપાતા આ ચકચારી કેસમાં અન્ય ખુલાસા થવાની શક્યતા છે. આરોપીઓએ જે લાશનો ઉપયોગ પહેલા કરવાના હતા એ 4 મહિના જૂની હોવાથી તેને ખેતરમાં દાટી તેનો ઉપયોગ ટાળ્યો હતો. એ પછી દલપતસિંહે પોતાની હોટલમાં કામ કરનાર શ્રમિકની હત્યા કરી ઘટનાને અંજામ આપ્યો. આ બધો ખેલ 1.5 કરોડની વીમાની રકમ મેળવવા રચ્યો હતો. દલપતસિંહને એમ હતું કે વીમાની રકમ મળી જશે અને કોઈને કાનો કાન ખબર નહીં પડે, પરંતુ કહેવાય છે ને કે ગુનો કે ગુનેગાર કાયદાની નજરથી ક્યારેય બચી શકતા નથી. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.